એ કિસુ, એ કિસુ, નીચે આય તો કામ છે.
હા મમ્મી, બોલો, શું કામ છે? હા, શું કામ છે મમ્મી?
એ નીચે આય પછી કહું છું તને.
હા સારું, આવું છું. બોલો, આવી ગઈ નીચે, શું કામ છે?
આ કઈ નહીં, પાંચ વાગે હજુ કપડાં લીધા નથી, આજુબાજુ વાળા બધા વાતો કરે છે, આમ છાની માની કપડાં લે.
તો યાર મમ્મી, તમારે મને પહેલા જ કહી દેવાય ને, હું ઉપર જ હતી ને, ઉપરથી ના લઈ લેત કપડાં.
એ કઈ નહીં, આ તું બે ત્રણ વાર થોડુંક ચડ ઉતર કર ને તો શરીર ઉતરે તારું, એટલે નીચે બોલાઈ હતી.
તમારે ક્યાં મને તેડીને ફરવી છે? શરીર ઉતાર, શરીર ઉતાર, પેલા પોતાનું કરો ને.